વલસાડ આરજેજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ બાર સામાન્ય પ્રવાહ તથા સાયન્સમાં ડંકો વગાડ્યો. વલસાડની શેઠ આરજેજે સ્કૂલના વિજ્ઞાન પ્રવાહમાં એકસો નવ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી એકસો ચાર વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે ત્રણ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને બાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. સામાન્ય પ્રવાહમાં સાહીઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી ઓગણસાઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે એક વિદ્યાર્થી નાપાસ થયો હતો. શેઠ આરજેજે સ્કૂલમાં એ વન ગ્રેડમાં ચાર વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં સાત વિદ્યાર્થીઓ સ્થાન મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળાના આચાર્ય ફાલ્ગુનીબેન દેસાઈએ શાળામાંથી પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. વલસાડની શેઠ આરજેજે વિદ્યાર્થીની જેન્સી પટેલ પિતા રિક્ષા ચલાવે છે. જેન્સીએ એચએસસી સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ સ્થાન મેળવીને શેઠ આરજેજે સ્કૂલ અને જીતુભાઈ અને પટેલ પરિવારનું નામ રોશન કર્યું છે, જ્યારે દિવ્યા યોગેશભાઈ પટેલે એકાઉન્ટમાં વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સનું, બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આજે પ્રકાશિત થયું. ખૂબ આનંદ અને ગૌરવ સાથે હું મારી શાળાનું રિઝલ્ટ આપની સમક્ષ રજૂ કરું તો મારી શાળામાં ધોરણ બાર સાયન્સમાં એકસો ને નવ વિદ્યાર્થીઓ હતા, જે પૈકી એ વન ગ્રેડની અંદર ત્રણ વિદ્યાર્થીઓ આવે છે અને સ્કૂલનું રિઝલ્ટ પંચાણું પોઈન્ટ એકતાલીસ ટકા જેટલું ઊંચું રિઝલ્ટ છે. એ માટે હું સૌને અભિનંદન પાઠવું છું. એ સાથે આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પણ રિઝલ્ટ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું. તેમાં પણ અમારી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા છે અને કુલ ચાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવે છે. એટલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ પણ અમારી શાળાનું અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા, સોરી, અમારી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહનું વર્ષોથી અમારી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ રહ્યું છે. આજરોજ જે પરિણામ જાહેર થયું તેમાં શાળાના કુલ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહના સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કરે છે. હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌનો ખૂબ ખૂબ આભાર.